આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ 2 ગુપ્તદાનનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે પ્રશ્ન 1 વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? જવાબ: જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો તેમને ભીખા શેઠ જેવા દાનવીરનો પરિચય ના થાત અને લોકોની સેવા પણ ન કરી શકત. પ્રશ્ન 2, તમારી શાળામાં લોકસહકારથી કયા કયા કાર્યો થાય છે? જવાબ: અમારી શાળામાં લોકસહકારથી વૃક્ષારોપણ, ફૂલછોડ વાવવા, જરૂરિયાતવાળાને નોટબુકનું વિતરણ જેવા અનેક કાર્યો થાય છે. પ્રશ્ન 3, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? જવાબ: અમે જ્યારે માંદા હોય ત્યારે પડોશના કાકા હંમેશા ડૉક્ટરને બોલાવી દેતા અને ખૂબ જ ધ્યાન રાખતા. પ્રશ્ન 4, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? જવાબ: હું મારા મિત્રો સાથે નાસ્તો, કંપાસની વસ્તુઓ, પાણીની બોટલ જેવી અનેક વસ્તુઓ વહેંચું છું. પ્રશ્ન 5, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? જવાબ: અમારા ગામમાં સૌના સહકારથી વૃક્ષારોપણ અને પાણીની પરબ ચલાવવાનું કામ થાય છે. પ્રશ્ન 6, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? જવાબ: જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો દવાની અછતના લીધે મેલેરિયાથી વધુ લોકો બીમાર પડ્યા હોત. પ્રશ્ન 7, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? જવાબ: અમે બહારગામ ફરવા ગયા ત્યારે એક હોટલમાં જમવા ગયેલા, પરંતુ જમવાનું તીખું હતું તે જરાય ન ગમ્યું. પ્રશ્ન 2, પાઠમાંથી પસંદ કરેલા વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. તો અહીંયા તમારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. 1, તમે તો આ દુખિયારાના બેલી છો. તો એમાં આવશે અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. પ્રશ્ન 2, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તો એમાં આવશે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. 3, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. તો એમાં આવશે ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન 3, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠને આધારે લખો. તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ કોણ બોલી શકે તે લખવાનું છે. 1, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. તો એમાં આવશે ભીખા શેઠ. 2, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. તો એમાં આવશે ડૉક્ટર સાહેબ. 3, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. તો એમાં આવશે ભીખા શેઠ. 4, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. તો એમાં આવશે ડૉક્ટર સાહેબ.
પ્રશ્ન 4. આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ભીખા શેઠ કંજૂસ હતા. તો આ વાક્ય ખોટું છે. 2. ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વાક્ય સાચું છે. 3. ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. તો આ વાક્ય ખોટું છે. 4. શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. આ વાક્ય સાચું છે. 5. ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. આ વાક્ય ખોટું છે. પ્રશ્ન 5. નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો અહીંયા કેટલીક ઘટના આપેલી છે, તે આડા અવળે આપેલી છે, એને ક્રમમાં ગોઠવવાની છે. તો પહેલા નંબરમાં આવશે, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજા નંબરમાં આવશે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજા નંબરમાં આવશે, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથા નંબરમાં આવશે, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમા નંબરમાં આવશે, ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને છેલ્લું છઠ્ઠા નંબરમાં આવશે, ભીખા શેઠે ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. પ્રશ્ન 6. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. નંબર 1. ઘરમાં બધી વસ્તુઓ લઘરવઘર એટલે કે અવ્યવસ્થિત પડી હતી. 2. એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ એટલે કે મોટેથી હસી પડ્યા. 3. ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા. પ્રવેશ્યા એટલે દાખલ થયા. 4. ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ એટલે કે આનંદ સાથે વધાવી લીધી. 5. ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન એટલે સંમતિ આપતા હતા. પ્રશ્ન 7. ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરામાં કેટલીક ભૂલો છે, એ ભૂલો સુધારીને આપણે ફકરો ફરીથી લખવાનો છે. તો આપણે ભૂલો સુધારીને ફકરો લખીએ. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું હતું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. પ્રશ્ન 8. ઉદાહરણ મુજબના વાક્યો લખો. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, એ પ્રમાણે વાક્યો લખવાના છે. ઉદાહરણ જોઈએ. સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. 2. રણમાં ન મળે પાણી કે ન મળે છોયડો. તો આ રીતે આપણે બે વાક્યો બનાવીશું. 1.
સૂવા માટે ન મળે ગાદલું કે ન મળે ઓશીકું. 2. મહેનત કર્યા વગર ન મળે પૈસા કે ન મળે માન. પ્રશ્ન 9, સંવાદ પૂર્ણ કરો. તો અહીંયા આપણને પાર્થ અને કૌશિક વચ્ચેનો એક સંવાદ આપેલો છે, પરંતુ એ સંવાદ અધૂરો છે, તે આપણે પૂર્ણ કરવાનો છે. પાર્થ કહે, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક કહે, હું ગણિત શીખું છું. પાર્થ કહે, વાહ ભઈ વાહ, તું અને ગણિત? કૌશિક કહે, હા, જરા આ દાખલામાં સમજણ પડતી નથી. પાર્થ કહે, મારી સાથે બજારમાં આવીશ? કૌશિક કહે, બજારમાં કેમ? પાર્થ કહે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે, હું તારી સાથે આવીશ, પણ તેના બદલામાં તું મને આ દાખલો શીખવાડવામાં મદદ કરીશ? પાર્થ કહે, હા, હું તને મદદ કરીશ. કૌશિક કહે, લે, હું સાયકલ લઈને હમણાં જ આવું છું. પ્રશ્ન 10, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. તો અહીંયા આપણને એક ચિત્ર આપેલું છે, એ ચિત્રના આધારે એમની વચ્ચે થતી વાતચીતનું અનુમાન કરવાનું છે. તો અહીંયા આપણે પાત્રોના નામ આપીશું, કોકિલાબેન અને વિજયભાઈ. કોકિલાબેન કહે, અરે વિજયભાઈ, તમને આ શું થયું? વિજયભાઈ કહે, કાંઈ નહીં, એ તો જરા બાઇક પરથી પડી ગયો હતો. કોકિલાબહેન કહે, તે બાઇક પરથી કઈ રીતે પડી ગયા? વિજયભાઈ કહે, ગાયને બચાવવા જતાં આમ બન્યું. કોકિલાબેન કહે, ડૉક્ટર પાસે ગયા તો શું કહ્યું? વિજયભાઈ કહે, પટેલ સાહેબે 5 ટાંકા લીધા છે. કોકિલાબહેન કહે, હવે વેકેશન છે તો આરામ કરજો, કાંઈ કામકાજ હોય તો કહેજો. વિજયભાઈ કહે, ચોક્કસ, જય સ્વામિનારાયણ. કોકિલાબહેન કહે, જય સ્વામિનારાયણ. પ્રશ્ન 12, પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન 1, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? જવાબ, ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામમાં જવા માટે મોટર, બસ કે ગાડાની સગવડ નહોતી. નદી નાળાવાળો રસ્તો હતો. ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડતી હતી. ઉનાળામાં નદીમાં પાણી ઓસરી જાય ત્યારે જ ગાડું ચાલી શકે. પોતે ઘોડા પર બેઠેલા ન હતા. 16 કિલોમીટર ચાલીને આવવાનું થતું હતું. તેઓ ખૂબ જ થાકી જતા હોવાથી ડૉક્ટર સાહેબને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી લાગી. પ્રશ્ન 2, ભીખા શેઠ કોને મિથ્યામોહ માનતા હતા? જવાબ, પોતે કરેલા કામ વિશે બીજાને જણાવવાની મનુષ્યના સ્વભાવની વાતને ભીખા શેઠ મિથ્યામોહ માનતા હતા. પ્રશ્ન 3, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ કેમ માની લીધા? જવાબ, પોતાની નિમણૂક થઈ ત્યારથી જ ડૉક્ટર સાહેબે ભીખા શેઠને સારા કપડાં પહેરેલ જોયા નહોતા. થીગડાવાળું ધોતિયું અને ઝભ્ભો પહેરતા અને જોડા પણ જૂના રિપેર કરાવીને ચલાવતા હતા. આથી જ ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા હતા.
પ્રશ્ન 4. ભીખાશેઠ સાદગીથી રહેતા હતા તેનું તેઓ પોતે કયું કારણ આપે છે? જવાબ: ભીખાશેઠ કહેતા કે આજુબાજુના લોકો ગરીબાઈમાં હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરું? તેઓને શરીર ઢાંકવા પૂરતાં કપડાં ન હોય ત્યાં હું નવાં કપડાં કઈ રીતે લઉં? ખાવા બેસે તો થતું કે તે લોકોને ખાવાય ન મળતું હોય તો આપણે ગળ્યું કઈ રીતે ખાઈએ? આવા પ્રસંગે જેટલો ખર્ચ થાય તે અલગ કરીને તેટલા પૈસા ઉમેરીને ગરીબોને મદદ કરું છું. પ્રશ્ન 5. આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? જવાબ: આ એકમમાં મને ભીખાશેઠનું પાત્ર સૌથી વધુ ગમ્યું. તેઓ કરકસર અને કંજુસાઈ વડે પૈસા બચાવીને ગરીબોને મદદ કરતા હતા. તેઓ દાન પણ કોઈને ખબર ન પડે તેમ આપતા હતા. મેલેરિયાના રોગચાળા વખતે તેઓએ ડૉક્ટર સાહેબને નામના મેળવવાની ભાવના વગર દાન આપ્યું હતું. પ્રશ્ન 6. શેઠાણીનો ભીખાશેઠ માટે શો મત હતો? જવાબ: શેઠાણી ભીખાશેઠને કહેતા કે કાંઈક નામના કરો, પરંતુ તે બાબતને ભીખાશેઠ મિથ્યા મોહ ગણતા. શેઠ કરકસર કરીને દાન કરતા, પરંતુ શેઠાણી ભીખાશેઠને કંજૂસ ગણતા હતા. પ્રશ્ન 7. ગંગાપુર વિશે 5-7 વાક્યો લખો. જવાબ: ગંગાપુર ખૂબ જ અંતરિયાળ ગામડું હતું. સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામમાં જવા માટે મોટર, બસ કે ગાડાની કોઈ સગવડ નહોતી. નદી નાળાવાળો રસ્તો હતો એટલે ઘોડા પર સામાન મૂકીને જવું પડતું. ઉનાળામાં નદીમાં પાણી ઓસરી જાય ત્યારે જ ગાડું ચાલી શકતું હતું. પ્રશ્ન 13. નીચેના પાત્રોનો સંવાદ લખો અને ભજવો. તો અહીંયા આપણે ડૉક્ટર અને ભીખાશેઠ વચ્ચેના પાત્રનો સંવાદ લખવાનો છે. ડૉક્ટર કહે, એ રામ રામ ભીખાશેઠ. ભીખાશેઠ કહે, રામ રામ ડૉક્ટર સાહેબ. ડૉક્ટર કહે, મારી અહીંયા ડૉક્ટર તરીકે નિમણૂક થયેલી છે. ભીખાશેઠ કહે, બહુ સારું થયું સાહેબ. ડૉક્ટર કહે, સરકારે અહીંયા દવાખાનાનું મકાન અલગથી બનાવેલ નથી તો તમારે મદદ કરવાની છે. ભીખાશેઠ કહે, હું તમને મકાનનો ઉપરનો મેળો ખાલી કરી આપીશ, ત્યાં તમે દવાખાનું કરજો. ડૉક્ટર કહે, ગામલોકો માટે તમે આટલું કર્યું તે બદલ તમારો આભાર. ભીખાશેઠ કહે, કંઈ બીજી જરૂર હોય તો પણ કહેવડાવી દેજો સાહેબ. ડૉક્ટર કહે, સારું. પ્રશ્ન 14. પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો. જવાબ: મારી નિમણૂક ગંગાપુર જેવા નાના અને અંતરિયાળ ગામડામાં થયેલી. ગામ તો સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામમાં જવા માટે મોટર, બસ કે ગાડાની સગવડ નહોતી. નદી નાળાવાળો રસ્તો હોવાથી ઘોડા પર સામાન મૂકીને આવ-જા કરવી પડતી.
દવાખાનું કરવા અલગ મકાન નહોતું, પણ ભીખાશેઠે મને મદદ કરી હતી. કમ્પાઉન્ડર માટે ગામના જ શંકર નામના નવજુવાનને રાખ્યો હતો. મેલેરિયાના રોગચાળા વખતે ગામલોકોને મેં મદદ કરવા વિનંતી કરી હતી, પરંતુ બધા વિખરાઈ ગયા. કોઈને ખબર ન પડે તેમ ભીખાશેઠે આવીને મને મદદ કરી, પરંતુ આ અંગે કોઈને જાણ ન કરવા કહેલું. તેમની આવી દાનવીરતા જોઈને મને તેમની પ્રત્યે ખૂબ જ માન જાગ્યું હતું. મનોમન હું તેમને વંદી રહ્યો. પ્રશ્ન 15. મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. તો અહીંયા બે દોહા આપેલા છે, તેનો અર્થ લખવાનો છે. નંબર 1. રહીમન વે નર મર ચૂકે જો કુછ માંગન જાહી, ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલતી નાહી. તો એનો અર્થ થાય, ભીખ માંગવી એ મરવા કરતાં પણ ખરાબ છે. આ સંદર્ભમાં રહીમ કહે છે, જે વ્યક્તિ ભીખ માંગવાના સ્ટેજ પર આવી ગયો છે, એટલે કે જે ક્યાંક ભીખ માંગવા જાય છે, તે મૃત વ્યક્તિ જેવો છે. પરંતુ જે વ્યક્તિ ભીખ આપવાની ના પાડે છે તે વ્યક્તિ પહેલાંથી જ મરેલો છે. 2. जो दान कर्तव्य समझकर बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है. તો એનો અર્થ થાય, જે દાન કર્તવ્ય સમજીને કૃતજ્ઞતાની લાગણી વગર યોગ્ય સ્થાને, યોગ્ય સમયે અને યોગ્ય વ્યક્તિને આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહેવાય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.